આગળ ત્રણસો રૂપિયાનો હપ્તો લઈ લે ફટાકે. ગુડ મોર્નિંગ ગાઈઝ, અત્યારે આપણે જવાનું છે બોલેરે. ગામમાં બોલેરો પડ્યો લઈને આપણે ગાડીએ પતી ગયા. મારી દઈએ સ્લેબને, જઈએ ગળું બાજુ. બે નાના નાના કામ કરવાનું છે, ગિરીશ ફોડાવવાનું છે. तोबा तोबा, सुबह सुबह मनहूस लोगों की मनहूस शक्ल देखनी पड़ेगी। अभी अगली तीन सौ रुपये का हफ्ता ले लेंगे, तीन सौ रुपया લઈ લે આગળ તરત જ. આપણે પહોંચી ગયા ગળું ત્રણસો રૂપિયા દઈને મામાને. તો આપણે રાજુભાઈ પાસે કામ કરાવવાનું છે. રાજુભાઈ આપણે હેડલાઇટનું કામ કરી દે. રાજુભાઈ જો આપણે હોરન ફિટ કરે ગાડીમાં, કોકની ટ્રકમાં ફિટ કરે હોરન. આપણે એરવાળા એરવાળા ગોરી તેરા ગાँવ બડા પ્યારા. આપણે રાજુભાઈની દુકાન છે, શક્તિ બેટરી. આપણે આ ગુલ્બ નાખવાના છે પલ્સના પલ્સના ઓરિજિનલ પલ્સ પલ્સના છે. આપણો લેમ્પ કાઢી છે, કાળો મહી થઈ ગયો છે. આપણે આપણું હોલ્ડર છે લેપનું, લેપનું હોલ્ડર ને ગોટે ચડાવી દીધી જિંદગી. સવારની આ પેલી ચા છે, રાજુભાઈના નામની ચા પી. જો આ હોલ્ડર બારોબાર કાઢ્યું કેવું છે, હા આવું થઈ ગયું. આ હોલ્ડર નવું છે, ઓલું હતું એ આના જેવું હોય. ઓરિજિનલ પલ્સના છે, પલ્સ ઓરિજિનલ. ગોવાડ નહીં ચલાય થાય. આપણે હવે ચેક કરી લઈએ, લેપ ફિટ થઈ ગયા હતી. હા, રેડી રેડી, ઓકે. આપણે રાજુભાઈની દુકાન છે. રાજુભાઈ ઇન્વર્ટરનું કરે, સ્લેબનું કરે, વાયરિંગ કરે, આખું ગળું દુકાન છે. આપણે મુલાકાત. ઝીણા મોટું કામ કરાવતું રહેવાય, ગીરીશ બીરીશ ને બધી. બાકીનામાં ગાડીમાં પછી બગડી જાય બધી. એમાં ઝીણા મોટું કામ ન કરાવીએ તો ગીરીશ બીરીશ, ઓઇલ પાણી જોઈતું રહેવાય. હવે આપણે પાછા ગામમાં પહોંચી ગયા. હવે આપણે બ્લોક અહીં પૂરો કરી દઈએ. હવે સાંજના ગાડી ભરાશે જામનગરની, ત્યારે ભેગા થશું. હવે આપણે આ ગાડી પીડી, આપણી આપણી ગાડી પીડી, નીકળી જવાનું ઘરે લઈને. ગાડી અહીં રાખી દઈએ બોલેરો.